એ જો એ જો કેટલા ખબર પડે ખબર કેટલા વાગે પડ્યું? હા, એક વાગે પડ્યું. સવા એકે મેં જાણ કરી છે ઇન્દ્રપુરીમાં.
અરે ભાઈ, પડ્યું તરત નોંધાય છે.
હા, ઉત્તમ શ્રીમાળી, વોર્ડ પ્રમુખ, કોંગ્રેસ.
નામનો પરિચય આપો.
મારું નામ ઉત્તમભાઈ શ્રીમાળી મહારાજ. એકસો બત્રીસ રિંગ રોડ, એકસો બત્રીસ રિંગ રોડ જે મેન રોડ આપણો મોડલ રોડ કહેવામાં આવે છે અને મોડલ રોડને બિલકુલ બાજુમાં ઉત્કર્ષ હાઈસ્કૂલની બાજુ સદ એપાર્ટમેન્ટની બાજુમાં નિત્યનગરના રોડ ઉપર આજ રોજ બપોરના એક વાગ્યાના સમયે એક ભયજનક ભૂવો પડેલ. આ ભૂવાની પરિસ્થિતિ એવી હતી કે નાના બાળકોથી માંડીને આધાર રાહદારી પણ એ આ ભૂવાની અંદર એમને તકલીફ પડે. કોર્પોરેશનને જાણ કરવા છતાં સ્થાનિક રહીશ બાજુના ભાઈ ફોન કર્યા, મેં પણ ફોન કર્યા, છતાં પણ હજુ સુધી આ સાડા પાંચ થવાયા, હજુ કોઈ અહીંયા આવ્યું નથી. અને આ લોકોને આ તંત્ર ભૂવો આ પડ્યો, આ ભૂવાની અંદર કોઈ મોટી જાનહાની દુર્ઘટના પણ થઈ શકે એમ નાના બાળકોથી માંડી આવનાર જવાવાળો રસ્તો નાનકડો સાંકડો હોય અને ભૂવો ભયજનક છે, જે લગભગ પાંચ ફૂટ પહોળો તમે બતાવી શકો છો, લગભગ પાંચ ફૂટ પહોળોની અંદર બાજુમાં મોટી ગટર લાઈન છે. ગટર લાઈનની અંદર ડ્રેનેજ લાઈન હોવા છતાં અને ડ્રેનેજ મોટી દુર્ઘટના બની શકે એવી છે, અને છતાં પણ તંત્રને એક વાગે ફોન કર્યો પણ જાણ કરી હજુ ઘડી આવ્યું નથી. અને તંત્ર ઘોર નિંદ્રાની અંદર એ લોકો શું, મને એવું લાગે છે કે કોઈનું કંઈક ઘટના બને, કોઈ આને જાનહાનિ થાય, કોઈ મોટી એવું શું રાહ જોઈ રહ્યા છે. અને આ રોડ હજુ તો લગભગ બે મહિના પહેલા જ રીડેવલપમેન્ટની અંદર તમામ રોડ બનેલો છે, અને છતાં પણ આવા નવા રોડમાં કામ કરે એટલે શું ભ્રષ્ટાચાર નથી? આ ભ્રષ્ટાચાર નવો રોડ બનાવે, જો નવા રોડની અંદર જ આવા આવા ખાડા પડતા હોય તો આગળ કોનું ભયજનક બની ના શકે? એટલે હું તો ઘોર તંત્ર વિનંતી કરું છું કે તમારા ઘોર નિંદ્રા જાગો અને આ તંત્ર જે લોકોના ભય માટે જે કરી રહ્યા, લોકોના જાનહાનિ માટે કરી રહ્યો છો, મહેરબાની કરીને બંધ કરશો.